પોરબંદરના છાયામાં આવેલી સ્વામિનારાયણ એમબીએ કોલેજમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓનું એનરોલમેન્ટ નહીં થતાં 42 વિદ્યાર્થીઓ તેમના પ્રથમ સેમેસ્ટરની પરીક્ષા આપી શક્યા નથી અને ગઈકાલે પ્રથમ પેપરમાં તેઓ બેસી શક્યા નથી, ત્યારે ભારે વિવાદ ઊભો થયો હતો અને વાલીઓએ પણ રોષ સાથે રજૂઆત કરી હતી. ત્યારે એવું જાણવા મળ્યું કે કોલેજના ડાયરેક્ટર સુમિત આચાર્યની બેદરકારીને કારણે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને 42 વિદ્યાર્થીઓનું ભવિષ્ય દાવ પર લાગ્યું છે. ત્યારે હવે જીટીયુ દ્વારા પણ તપાસના આદેશ આપવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. કોલેજની માન્યતા અંગે પણ અનેકવિધ ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે આ કોલેજ એફિલેટેડ છે કે કેમ તે અંગે વાલીઓએ તપાસની માંગણી કરી છે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા રજૂઆત કરી છે.
નામ સુમિતભાઈ આચાર્ય.
આખું નામ?
સુમિત કુમાર શૈલેષ આચાર્ય, સ્વામિનારાયણ એમબીએ કોલેજની અંદર પ્રિન્સિપાલ તરીકે કામ કરી રહ્યો છું. અત્યારે છેલ્લા 15 વર્ષથી આ સંસ્થામાં કામ કરી રહ્યો છું. એમબીએ ડિપાર્ટમેન્ટ જ્યાંથી ચાલુ થયું ત્યાંથી ડે વનથી અહીંયા છું. છેલ્લા 15 વર્ષથી અસંખ્ય વિદ્યાર્થીઓની પરીક્ષા લેવડાવી છે. યુનિવર્સિટી, એઆઈસીટીઈ, એસીપીસી, આ બધા જ વિભાગો અને ઉપરાંત government ના જે કંઈ બી વિભાગો છે, બધાની જવાબદારીઓ સતત 15 વર્ષથી નિભાવી રહ્યો છું. આ વર્ષે 2025-26ની અંદર જે વિદ્યાર્થીઓએ સ્વામિનારાયણ એમબીએ કોલેજની અંદર એડમિશન લીધું છે, એવા 42 વિદ્યાર્થીઓ મારી શરત ચૂકથી, મારી ભૂલથી એડમિશન કમિટીની અંદર જે ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય એ તારીખ પ્રમાણે સબમિટ કરેલા નથી, જે મારી વ્યક્તિગત ભૂલ છે. સંસ્થા અને સ્વામીજીને કોઈ વસ્તુની ખ્યાલ નથી. આ એસીપીસીની સબમિશનને લીધે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એનરોલમેન્ટ સ્વીકારેલા નથી અને આજરોજ પરીક્ષા છે તો વિદ્યાર્થીઓને હોલ ટિકિટ મળેલી નથી.
હવે
હું મારી આ ભૂલ છે એ સ્વીકારું છું. ટ્રસ્ટી તરફથી સતત મને રિમાઇન્ડર આપવામાં આવેલા છે. હું પ્રયત્ન કરતો હતો કે એ વસ્તુ વર્કઆઉટ થઈ જાય, વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવે, એ બાબતે મેં પણ પ્રયત્નો કરેલા છે અને મને સતત ટ્રસ્ટી મંડળ અને પૂજ્ય સ્વામીશ્રી તરફથી પણ યાદીઓ મળેલી છે. પણ એક પોઝિટિવિટી સાથે ચાલતું હતું કે અંતે એ થઈ શકશે અને વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. હજી આજ ગઈકાલે રાત્રે 11 વાગ્યા સુધી પણ અમે લોકોએ આ મહેનત કરેલી છે અને આજે સવારે વહેલા આવીને પણ પ્રયત્નો કર્યા છે, એ વર્કઆઉટ થઈ શક્યું નથી. એને લીધે વિદ્યાર્થીઓ અત્યારે પરીક્ષા આપી રહ્યા.
શરત ચૂક શું કરવા થઈને કઈ રીતે થઈ?
એસીપીસીની અંદર જે ડોક્યુમેન્ટ સબમિટ કરવાની ડેડલાઇન હોય, એ ડેડલાઇન મુજબ વિદ્યાર્થીઓના ફોર્મ અને એમના ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય, જે વ્યક્તિગત મારી ભૂલને લીધે સબમિટ કરેલા.
અગાઉ કયા કારણોસર તમે સબમિટ નથી કરી?
કોઈ કારણ નહોતું, પણ એ ડેડલાઇન ચૂકી ગયો છું.
વિદ્યાર્થીઓએ તમને બધા જે પ્રોવાઈડ કરી દીધા હતા, એ પછી તમને 15-15 દિવસ પહેલાંય તમને કીધેલું કે સાહેબ, તમે કરી દેજો, એ વાત સાચી છે?
વિદ્યાર્થીઓ એ વાત સાચી. વિદ્યાર્થીઓ અમને ઘણી વખત યાદી આપેલી છે અને
આમ છતાં પણ તમે ભૂલ કરી.
આવી લાપરવાહીનું કારણ શું?
પણ એ ડેડલાઇન પ્રમાણે સબમિટ નથી થયું. ડેડલાઇન પ્રમાણે સબમિટ નથી થયું. એ પછી સબમિશન પણ કર્યું અને પછી ફોલોઅપ બી લીધા છે, પણ એ ડેડલાઇન ચૂકી ગયા પછી એડમિશન કમિટી ફોર્મ ના સ્વીકારી શકે. પ્રયત્નો એ ચાલતા હતા કે એડમિશન કમિટી ફોર્મ સ્વીકારી લે અને વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા દે.
હવે જવાબદારી કોણ લેશે 42 વિદ્યાર્થીઓની?
વ્યક્તિગત રીતે મારી જવાબદારી બને. આમાં ઓનેસ્ટલી કોઈ શંકાને સ્થાન નથી કે સંસ્થા કે ઇન્વોલ્વ થતી નથી. વ્યક્તિગત રીતે મારી ભૂલ છે, ભૂલ છે, ભૂલ છે, એવું સ્વીકારું. બધી દીકરીઓ મારી દીકરીની ઉંમરની છે. બધા વિદ્યાર્થીઓ, ભાઈઓ છે, એ પણ મારા દીકરાના ઉંમરના છે. ખૂબ લાગણી છે એ લોકો પ્રત્યે. આખું આખું સેમિસ્ટર એમની સાથે રહ્યું છે, એમને ભણાવ્યું હતું. અમુક વિદ્યાર્થીઓ ઘણા લાંબા સમયથી ઓળખે છે, બહુ આત્મીયતા છે બધા. અને મારી આ ભૂલને લીધે એ લોકોનું એક વર્ષ બગડી રહ્યું, તો મને પણ એટલો જ અફસોસ છે, એટલું જ મારું દિલ દુભાઈ ગયું.